માતા તારી અગર નાગણી જી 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 જી. પિતા મારા વિરાઈ જતી શંકર દે બસ નાગણીએ જી જી જી. નાગણીએ મારા વિરાઈ તન નેણ માથે નિરખ્યો. જો બાપ જાજુ આપે. અને જગ તેત્રી કરોડ દેવાળું બાવન વીર ચૌહાણ જોગણી નવ લાખ લોબડી આળ્યું. એનો આગેવાન મારો વીર વાસંગી રમતા હોય. મારી રામજીની દેવ મેલડી, રામજી જબરાની હરમાય મેલડી. હા અશ્વિનભાઈ, હા સુરત જીજે ફાઈ ભાઈ. અને એનો માંડવો હોય નવ લાખ લોબડી આળિયુંનો ખેડો મારો વીર વાસંગી આવે. કોઈ તલસાણીઓ કે કોઈ આઈનો આગેવાન કે કોઈ વીર વાસંગી કે કોઈ ધરતીનો ભારજીલું કે, પણ ઉત્તર ગુજરાત ડીસા પાલનપુર મહેસાણા ને એને ગોગો મહારાજ કે બાર ગવે બોલી બદલે સરોવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ જેના લખણ નો બદલે લાખા. ન્યા યાદ કરે કેવી રીતે બાપ? હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગમધણી કે તો ભગત ને ખમ્મા ઘણી. કયું હક પણ રાખવું, મામાનું કે માહાનું? આમાં બે છે ને. હા દેવામાં, હા દેવો બાપ, દેવો બાપ, હા ભોળા મામા, ધન્યવાદ. હા વિકળિયા, દેવો બાપ, જાજુ આપે બાપ. જીવે હે ગોગો મારો ડોલે ને બે વેણ બોલે હા. હે મારા ગોગા ધણી એની માથે મણી મણી. હા મામા, હા હગા દેવ બાપ, બરાબર. હા મામા, અમારે રમેશ મામા તરફથી પાંચસો ને એક રૂપિયા ધન્યવાદ. જાજુ આપે બાપ. હા દેવ મારો બાપ. હા મારું વિકળિયા, મારું વિકળિયા. દેવ બાપ જાજુ આપે મારી જોગ માયા હડક મોય. એ બાપ વાહ વાહ જાઓ ભલો મારી કુળદેવ મોમાય. હા માં ચામુંડા. વાહ વાહ. એ જહો કે મારી કાયાનું કરું જેદી કોડિયું, જહો ભીલ કે મારી કાયાનું કરું કોડિયું, અન મારા દેહનું પૂરી દઉં માડી દિવેલ, પણ મારે પુત્ર નથી જોગ માયા પે. અરે રે હું મર્યા પછી તારી સેવા ઈ કોણ કરશે ચામુંડા. આ દુહો મારવાડની માલપા રાજસ્થાનની ધરતીમાં જસા ભીલે કીધું તું કે માં હે ભગવતી, કાયાનું કરું કોડિયું, મારા દેહનું પૂરી દઉં દિવેલ, પણ હે જોગમાયા મારી પંચોતેર વર્ષની ઉંમર થઈ છે, પાપણીયું પરદળી માથે ભીંડી વરણા વાળ આવી ગયા છે. અને માતાજીને દુઃખની દલીલ કરી અને લાંભીનો અવાજ કરીને મારી બે મોઢા વાળી ચામુંડાને કીધું તો નવલી નવરાત્રી હતી, આઠમનો દિવસ હતો અને આઠમના દિવસે સૂરજ નારાયણે કરીણું કરીને મારી જોગ માયાને હરખનો હિલોળો આવ્યો.
તારો ઓશિયાળો એજી. હા મહેશભાઈ, તારો ઓશિયાળો ટકોરો મારી જોગ માયાને વહુમો લાગે. હા કાંતિભાઈ, હા સુરત, હા મારા ભોળા મામાના મિત્ર કે જજમાન મિત્ર એ વાત. હા મહેશભાઈ, જો બા મારો લથડિયાનો એજી. હા કાંતિભાઈ, જો બાપ, એ વાત. હા મોરેલી સાઉન્ડ, હા જો બાપ, જાદુ આપે મારી ભગવતી, જેવો મારો બાપ. હા મામા, હા મોરેલી સાઉન્ડ, હા મારી પ્રભાત નો પોર બને હાજી. રાજા કરણની વેળા થઈ જાય, મારી જોગ માયાને ટકોરો સંભળાય. ઓશિયાળો ટકોરો કર્યો ને અને માતાજીનો ઓતરણ આવ્યો, માતાજીનો આવીશ આવ્યો અને અવાજ કર્યો કે જહા જા તારા ઘરેથી બાઈને બોલાય, આજ હું તારી કુળ ભાગલાની ચામુંડા બોલું છું, મને હરખનો હિલોળો આવી ગયો છે. જો પંચોતેર વર્ષની ઉંમરે તારો જાતો વશ રાખી દઉં ને તો તો એમ જાણજે કે તારી કુળ ભાગલાની જોગ માયા ચામુંડા બોલી હતી. ઓ બાપ, કોઠી ઊભા થઈ અને બાયુના ટોળાની માલિપા જસા ભીલના ઘરેથી બાઈ દેવલબાઈ બેઠા હતા. એને કીધું કે આઈ, આપણામાં વડીલ હોય ને એને આઈ કે, આઈ ઊભા થાવ, આપણા કુળદેવ ભગવતી ચામુંડા બોલાવે છે. હા હા હા, ચાંદીના પતરા જેવા વાળ છે, પંચોતેર વર્ષની ઉંમર છે, પણ છતાંય હાથમાં લાકડીનો ટેકો લઈ અને ઊભા થઈને મારી ભગવતી આગળ આવી અને ઊભા રહીને એટલું કીધું કે માં, મને બાળક થશે નહીં, તારી વાત રહેશે નહીં.
મન બાળક થશે નહીં, તારી વાત રહેશે નહીં. મારી તું ઝાર દેશો એ ઝારના દાણા ખોટા પડશે, કંઈક પાલક મેં ખોટા પાડ્યા છે, પણ મારી મારી પંચોતેર વર્ષની ઉંમર થઈ, દિન ગણતા માસ ગયા, વર્ષે આતરિયા, સૂરજ સુખી સાહેબી અને મન નાવણ હોત વિસરિયા. ખોળા પાથર બાપ, ખોળો પાથર્યો, ઝારના પાંચ દાણા આપ્યો. હાલે હવારમાં નાય ધોઈ કવલી ગાયનું દૂધનું ટીપું ઓથેળીની માલિપા લઈ અને દાણા ગળી જા. સુરજ નારાયણની સાક્ષીએ નવ મહિના તેર દિવસે જો પંચોતેર વર્ષની ઉંમરે તારા ઘેરે દીકરો આપું ને તો એમ જાણજે તારી કુળ ભાગલાની ચામુંડા બોલી દે બાપ. અહીંયા વાતું કરતા વાર લાગે જીજી, વાતું કરતા વાર લાગે. અને સાહેબ માતાજી કે મારી હામો શ્રદ્ધાને વિશ્વાસ રાખજે, શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ભાવને જો એ ભક્તિ હશે તો માં ચામુંડા વારે આવશે. હા હા, મારી મકવાણાની ચામુંડા. વાહ સુરવીર, સુરવીર હનુમાનજી મહારાજ. હા હા હા, ધન્યવાદ. કવિ કેદારની રચના મને યાદ આવે કે રામની સેનાની માલિપાથી માં જાનકીનું રાવણ હરણ કરીને લઈ જાય, પછી કોઈ પેલો વેલો રામની સેનાની માલિપાથી યોદ્ધો લંકાની માલિપા ગયો હોય તો એ હનુમાનજી મહારાજ છે હો, માતાજીની શોધ કરવા માટે. અને કવિ કેદારની રચના ચાલુ થાય. હવે હિન્દીમાં કહી તો અંગૂઠી કહેવાય, કચ્છી ભાષામાં કહી તો એને છલડો કહેવાય, આપણી ગુજરાતીમાં વીંટી કહેવાય, શાસ્ત્રી ભાષામાં એને મુદ્રિકા કહેવાય અને હાવ બારોબાર એને કરડો કહેવાય. મૂળ વીંટી ટૂંકમાં. એ રામની વીંટી લઈ અને હનુમાનજી મહારાજ ગયા છે લંકાની માલિપા અશોક વાટિકામાં. માં જાનકી એક વૃક્ષની નીચે બેઠા છે અને એ અંગૂઠીનો ઘા કરે અને કવિ કેદારની રચના ચાલુ થાય. જાનકી એની વેદના કે શું કે હનુમાનજી મહારાજને, હે મારા રાઘવને જઈ કે જો કે ગઢ લંકામાં આવે. એવા લંકામાં આવે દસ માથાલાને મારે જો, મારા રાઘવને જઈ કે જો કે ગઢ લંકામાં આવે. જય હનુમાનજી. એ વાત. હા હા, ડબલ થર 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 થર. એવો દિવસ રે ઉગે ને રાવણ અશોક વાટિકામાં આવે, વાટિકામાં આવે દૈત મને ડારો દઈ બીવડાવે જો, મારા રાઘવને જઈ કે જો કે ગઢ લંકામાં આવે. જય હનુમાનજી મહારાજ. કહેજો વાહ વાહ.
હા, બોલો મારી બાવન કી બુટવા ઢાળી મેરિયા મારું કયું માની જા, જોગમાયા હારે ઝઘડા કરીશ નહીં, કરીશ નહીં, કરીશ નહીં, કરીશ. મારી આઈની નહીં થાય ઓળખાણ, મને બાનું સડાવીશ ખોટું બૂટને. કચ્છ વિસ્તારમાં ઉજળા શહેરમાં આઈનો જન્મ થાય, બાપલ દેથા ચારણના ધીડલી, અને કાળ પડે એટલે ફરતા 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 ભાલ વિસ્તારનું ગામ રોજ કે આવે, રોજી તલાવડી પાણીનો પિયાવો માલઢોરનો નિભાવ થાય એવું ભાળે. કાળ પડે એ ખબર હોય તો માલધારી ન હોય, વીસી કરડે એ વેદનાની ખબર હોય, જેને કરડે એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય. હે મદાવદર ભગત બાપુ લખે ને, એ તમે ના પૂછો દુખિયાની વાતું રે, વાતડીએ રે માન ડોલે, અને ગરીબોની વાતો એ બોલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હેમાલય ઓગળીન હાલે રે, વાતડીએ રે માન ડોલે. ગરીબોની વાતું હેમાલય સાંભળે, હેમાલય ઓગળીને હાલે, વાતડીએ રેમાન ડોલે. એવો કાળ પડ્યો છે. બાબલ દેથા ચારણ એમ કહેવાય, પોતાની મહવાડી લઈ અને ફરતા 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 ઉજળું શહેર છોડી અને ભાલ વિસ્તારનું ગામ રોજ ક્યાં આવે, પાણીનો પિયાવો ભાળે, માલઢોરનો નિભાવ થાય એવું ભાળે આ મહેશ. અને એમાં ત્રણેય બહેનો ત્યાંથી નોખા પડે. ભાઈ બ્લાડ ભાગે સ્વાણ દેશમાં જાય, મારી બહુસરાજી ભાગે સંખલપુરમાં જાય, અને એક ગામે ગામે શોકે શોકે માતાજી બેઠા બેઠા હોય. મારી બૂટવા ઢાળી ભાગે અરણેજ આવી અને ગવર્મેન્ટ સરકારની સરહદમાં રેલગાડી રોકી હો બાપ. અને દિવસ ઉગે રેલગાડી નીકળે, માતાજીએ રેલગાડી રોકી. અને એ ઘટનાની વાત કવિઓ લખે છે. અમારી રાવળી શૈલીમાં ગાવું હોય તો આને ઝીલણીયું કહેવાય.
ટોપી ઉતારી તાજમ કરી અને માતાજીને કીધું કે હે માં, કોઈ રીતે ઘા બાપ દિવસ ઉગે એક રૂપિયો અને શ્રીફળ જો અહીંયા ધર તો રેલગાડી હાલે, નક્કી ન હાલે. એ ઘટનાની વાત અમારી રાવણદેવની શૈલીમાં કેવી રીતે આ ઝીલણીયું ગવાય. રેલગાડી રોકી માડી, આગ ગાડી રોકી, માં એરણે વાળી ઓખા ધરવાળી બૂટ માં એ રેલગાડી હે રોકી. અંગ્રેજ પાટા નાખે માડી, અંગ્રેજ પાટા નાખે માડી, રેલ પાટા નાખે, ઓખા ધરવાળી માં એરણજ વાળી, ઓખા ધરવાળી બૂટ માં એ રેલ ગાડી હે રોકી. જો બાપ, આ સુરત, આ મારા ભોળા મામાના મિત્ર. હા, જો બાપ, આ સુરવીર, એ બા, એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, હુતા જાગે, કાયર ભાગે, કામ પડે મેદાને મરવા, અવસર વરવા, મર્દ કસુંબલ રંગ સડે. ધગ ધગતી ધરતી ફોજું ફરતી, વિલાસ કરતી તેગ વડે. એ મર્દોની હાકે ધોયું ફાકે, કાયર કે કામ પડે ઈ તો કાયર મારે કામ પડે.